સુરતમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. તરુણીએ દાંત વચ્ચે દબાવેલી ટાંકણી અચાનક શ્વાસનળીમાં ફસાઈ ગઈ, જેને બ્રોન્કોસ્કોપીની મદદથી બહાર કાઢવામાં આવી હતી. સુરતના ઝાંપા બજારની તરુણીએ કોઈક કારણોસર દાંત વચ્ચે દબાવેલી ટાંકણી શ્વાસનળીમાં ફસાઈ હતી. પિનનો આગળનો ભાગ એકદમ તીક્ષ્ણ હતો. જો તે જોરથી શ્વાસ લે અથવા તો ખાંસી ખાય તો ટાંકણી શ્વાસનળીની દિવાલ ફાડીને બહાર નીકળી જાય એવી શક્યતા રહેલી હતી અને તેના લીધે હૃદય કે ધમનીને ગંભીર નુકસાન થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ હતું, જેથી બ્રોન્કોસ્કોપીની મદદથી બહાર કાઢવામાં આવી હતી. ડોક્ટર ભાવેશ વાઘાણીએ જણાવ્યું હતું કે હિજાબ કે ઓઢણી બાંધતી વખતે મોઢામાં ટાંકણી રાખવી ખતરનાક સાબિત થઈ શકે છે. છીંક આવવી, આકસ્મિક શ્વાસ અંદર લેવો અથવા ખાંસી ખાવાને લીધે દાંત વચ્ચે દબાવેલી ટાંકણી ગળામાં ઉતરી શકે છે. આવી ઘટના બહુ ઓછી જોવા મળે છે, પણ આવી ઘટના ન જ બને એવું માનવાવાળા માટે રાંદેરની તરુણીનો કિસ્સો લાલ બત્તી સમાન છે. તરુણી નસીબદાર હોવાને લીધે બચી ગઈ. દરેક કિસ્સામાં વ્યક્તિ નસીબદાર હોય એ જરૂરી નથી. આવા બનાવને કારણે મોટે ભાગે લોકોને વિકટ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અથવા તો પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે.
5 વાગ્યા મદ્રેસા જતા ફેરી મોઢા પર રૂમાલ બાંધે બાંધે છે અમારામાં, એ મોઢામાં પીન મૂકેલી આ તો ખાંસી આવી. ખાંસીના દરમિયાન મોઢામાં ચાલી ગઈ. ત્યાં અમને તો કંઈ કીધું નહીં મારી છોકરીએ. પછી મારી બીજી છોકરી જતી હતી, તે મને બતાવ્યું કે ભાઈ, 3-4 કલાક પછી બતાવ્યું હતું. એ અમે તો ગભરાઈ ગયા, હવે શું કરીએ, શું કરીએ? નજીકના ડૉક્ટર પાસે અમે ગયા.